હા હા, ગોપી, કેટલા બધા ઘઉં છે, હું તો એવી થાકી જઈશું. તું બોલાય ને પાડોશીઓને કોઈને હોય તો થોડા મને ઘઉં ચડાવે.
મીનાબેનને ફોન કરું?
કર ને, હવાલો લઈને આવે, થોડા ચડાવે તો આપડે હોજ સુધી પૂરા થઈ જાય.
હલો, હા મીનાબેન, આ તમે ઘઉં ચાળવાનો ચાળણી લઈને આવો ને થોડી વાર મારા ઘરે. હા, એ હા.
ગોપી, આલે ચાણી લાઈ.
ચાણી ચો જુઓ છે, ચડાવો થોડી વાર.
ના માસી Indu Ben, મારે મોડું થાય છે.
ના ભાઈ, હે હું તો થાકી જઈશું કેડો.
પણ મારે કોમ ગાડી હોત, ઘર સફાઈ કરવા ગાડી છે.
આમાં ચડાવો ને થોડા.
લા બે ચાણી ચડાઈને જતી રહે, મારે ઘર સફાઈ કરવા ગાડી ન તો ચડાવો. લા તમે આમ ચડો નીચે.
હો, ચડાવ થોડા. ચારની હવાની બેઠી છું.
મારા આજ ઘર સફાઈ કરવા ગાડી હે, બધું કામ કીધું, તિજોરી બીજોરી સાફ કરી દઉં, કપડા બપડા હરખો વાળી દઉં, બા ઘેર જાય એટલે કીધું બધું થઈ જાય કામ. લઈ Indu Ben, હું તો જવો બાપા, મારે તો મોડું થાય.
ચમ બાપા, ચડાવો ને થોડાક તો.
હું તો હેડી ના, મારે ઘેર બધું કામ મૂકીને આવ્યું, મારે ટાઈમ નહીં.
હા ગોપી, તમારે પાડોશી આવો, બે હવાલા ના ચડાય એમ જતો રહ્યો ખો. મને તો
મમ્મી, અત્યારે તો કોઈ ટાઈમ હોય નહીં. આપણે કોકને કરાવવા જતા હોય ને તો જ કોક આપણને કરાવવા આવે.
પણ થોડી વાર તો આમ બેઠા.
ના રે, એવી કોઈની આશા રાખવાની તારથી ના થાય ને તો તું ઊભી થઈ જાય તો હું કરી નાખીશ. ચાલ.
ગોપી, મને તો બહુ જ કેડો દુખે છે. આવા પાડોશી તમારે બે હવાલા ચડાઈ જતો રહ્યો. ગોપી, મને તો બહુ થાક લાગ્યો બાપા. લે હવે હું નહીં ચાલતી, હું એ થાકી જઈ, મારે તો કેડો ચેવી દુખે છે. હું તો થોડી વાર આડી તારે સોફામાં, તારે ચડાય તો ચાલજે, નકર હું તો એ આ બેઠી અને એ આ હુઈ જઈ.
Kavita, શું કરો? અલ્યા ગોપી મમ્મી તો ચીવી હે, મને ઘઉં ચા બોલાય બોલે, મારે ટાઈમ નહીં, હું તો ચાણી આલીને આવતી કે ચાણી લઈને આવજો કે.
તો તમે તો ચડાવતા હતા, હું પાડતી.
એટલે બે ચાણી ચડાવી, મારા હજી બધું કામ કાઢ્યું હોય, બધું સફાઈ કરવા. આપણો ચો એવો ટાઈમ હોય એમાં ચડાવવાનો તારે.
તો ગોપી કોઈ ઘરે ના જાય તો ગોપી ઘરે કોણ જાય?
એવું નહીં, એ ના જઈએ અને મારે બધું કામ કાઢ્યું નાચ કે ચાડવા આવા.
પણ તમને એટલી ખબર ના પડે, એને ફોન કર્યો ચાણી લઈને બોલાય તો કોઈ ચાવલ જ બોલાય હોય.
પણ અલ્યા મેં કીધું એકલી ચાણી મંગાવી હશે, આપણને ખબર પડી બે ચાણી ચાળાઈને આવતી રહ્યું હતું.
એ તો જો પાડોશ છે, એકબીજાને કોમ આવે ને, જે આપણા ઘરે આવતું હોય એના ઘરે જવાય.
હા એટલે એવું જોઈએ ને તાર.
હા, ના તમારો રોજવાનો ટાઈમ છે
મારે આ ઘર સાફ કરવા કાઢ્યું હતું બધું, તિજોરી બધું.
અને તોડે મેં તો જોયું ચાણીઓ લઈને તોડે
પણ હવે ફોન આવ્યો ના એ ના પડાય ને.
જો.
હેડા તાર મારે રોતું હજી બધું કામ.